મોરો અધર થાય ભાઈ, આને નિરાતે લઈ જાવો જોઈએ, કેમ કે આ પડે. મજામાં મજામાં જશો તો બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ. અને તમારા બધાનું હાર્દિક સ્વાગત છે એક નવા બ્લોગ વિડીયોની અંદર. તો બધાને ગુડ મોર્નિંગ. અને અત્યારે અત્યારમાં સવાર સવારમાં એને આપણે ભર ઉપાડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. અને ફાઇનલી પેલો ભર ઉપડી ગયો છે ને વયો ગયો છે. તો અને વાતાવરણ જો તમે, હાવ બગડી ગયું છે, ફૂલ આદર દેખાય છે. અને જો આવી ગયો ને તો બધાયનું બગાડીએ. અને કામ આખી આવી ગયો તો બધાયનું બગાડીએ. એટલે આદર દેખાય છે, હવે શું થાય કંઈ નક્કી નહીં. જી થાય ભાઈ, હવે અહીંયા આડા હાથ દેવા ના જવાય. તો એવું બધું હે ને આજે આપણે આ બધા ભર હે ને ઉપાડીને હેઠલા ખેતરમાં મેલવાના છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. તો ચલો કન્ટિન્યુ. તો મિત્રો આ બીજા ભરનું મુહૂર્ત થઈ ગયું હે. જોજો કેમ ઉપડે નહીં, એક છુલીમાં ઉપડી ગયો હે. તમે તો કદી જોયું નહીં હોય,
चुप रहना भाई, बंद करना तेरा बकवास बंद कर, अभी बहुत हो गया मजाक। होशियारी करता है, सब मालूम है सब।
મારે એમ ના કહેવાય બોસ, તમે કોઈ દી જોયું નહીં, જોયું તો આ હે. તો એવું બધું હે ને હું એક આગાહી કરું હું કે હે ને વરસાદ નહીં આવે, રેણું બેણું આવવું હોય તો આવે કદાચ, તો એવું હે. અને હાલો વાડી ખાલી થઈ ગઈ છે એકચ્યુઅલીમાં. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બન્યા રહેજો. તો મિત્રો અને આપણે ભરવાના બાકી હતા ને એનું કામકાજ આગળ ચાલુ થઈ જશે. ને આપણે જરાક જવાનું છે ગામમાં, કેમ કે ગાડીમાં જરાક બેરિંગ ને કંઈક કામ છે ગાડીમાં કરાવવાનું છે આપણે બેરિંગનું કામ. તો આગળ આપણે જવાનું છે ગામમાં. અને એવું બધું છે. અને આ બધા ભર છે એ હારીને આપણે નીચે હેઠલા ખેતરમાં લઈ જવાના છે, કેમ કે ત્યાં અલગ રાખવાનું છે. એટલે પછી બધા અહીંથી હાર લે તો હેલું પડે ને, એટલે એવું બધું છે. તો ડાયરેક્ટ આપણે એને જાય ગામમાં, ગામમાં જઈને ગાડીનું કામ કરાવીને ડાયરેક્ટ આવવાનું છે પાછું આપણે ઘેર. તો vlogમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. અને તમે હે ને આપણી આ નવી ચેનલમાં ભાઈ સારો સારામાં સારો સપોર્ટ બતાવો હો. ગમે એટલે થોડા ઘણા વ્યૂ આવે છે, પણ તો એ નવી ચેનલ છે અને હજી એટલા બધા કંઈ સબસ્ક્રાઈબર નથી, દસ સબસ્ક્રાઈબર છે, તમે જોઈ જ હવે. તો એ સારામાં સારો આપણે સપોર્ટ મળે છે, તો કંઈ વાંધો નહીં, આવો ને આવો સપોર્ટ બનાવી રાખજો. અને હજી આથી વધારે સપોર્ટની જરૂર છે આપણે, તો જરાક સપોર્ટ વધારે કરજો. લાઇક શેર કરવાનું, લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો vlogમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવી. અને તો મિત્રો ઓલા બધા ભર છે ને અહીંયા રાખવાના છે આપણે, અને અહીંયા આપણે હલર રાખવાનું છે, એટલે ઓલા બધા ભર છે ને અહીંયા રાખવા જો છે. તો હવે આપણે જઈએ ડાયરેક્ટ ગામમાં, અને ગાડીમાં થોડુંક ઓલું કામ કરાવવાનું છે એ જરૂરી છે, કેમ કે ગાડીનું કામ પડતું હોય એટલે તો એ કામ આપણે ઝટઝટ કરાવતા આવી. અને તમે આ પાછળ જોવો સૂર્યમુખી. મિત્રો આપણે ફાઇનલ છે ને ગામમાં આવી ગયા છે. અને હવે આ છે કંઈક આપણી ગેરેજ ગામની, આપણી નહીં, આપણા ગામમાં. તો હવે આપણે ગાડીનું કામ કરવી લઈ અને પછી તમને મળું. ઓકે, તો પછી ડાયરેક્ટ આપણે જવાનું ઘેર. તો મિત્રો આપણે ગાડીનું કામ તો થયું ને, કેમ કે હે ને એને ક્યાંક જવાનું હતું બહાર, એટલે હેને બપોર પછી આવવાનું જવાનું હે, બપોર પછીનું કીધું. તો બપોર પછી આપણે જાહું ને અત્યારે હવે નીકળી ગયો હું પાછો ઘર બાજુ, કેમ કે હે ને અહીંયા ઘેર આપણે કામ બહુ જાજુ છે એટલે જવું પડશે ઘેર ડાયરેક્ટ. અને હેને હવે ઘેર જઈને તમને મળું, કેમ કે હવે ડાયરેક્ટ જાય ઘેર અને પછી ઘેર જઈ કામ બહુ જાજુ છે, કેમ કે વરસાદ જેવું વાતાવરણ છે, તમને ખબર છે, અને આપણે વરસાદ નહીં આવે તો મિત્રો ફાઇનલી ટ્રેક્ટર હાથમાં આવી ગયું છે. હવે ભર ઉપાડી લીધો છે, હવે જાવ દે, પડી જાય એવો છે.
જો આવી ગયું, કઈ વાંધો નહીં, એક પાથરો પડી ગયો હોય. ને મિત્રો તો મિત્રો જો હવે એને ભર ભરતી આગળ તમે કહો કે આ ટાયરું ફરી ગયા ભાઈ. તો મિત્રો ફાઇનલી ભર ભરાઈ ગયો હોય ને હવે આપણે મોરો તો થાય ભાઈ, આને નિરાતે લઈ જાવો જોઈએ કેમ કે આ એ પડે. તો મિત્રો આપણે એને ભર હારી લીધા હે, મોસ્ટ ઓફ બધા હરાઈ ગયા હે. ને જે તમે જોયો ગો આ લાઈન હતી ને આ છેલ્લી એ જ ઉપાડવાની હતી, આ તો એને ચાલુ હલર ઉપડી જાય. તો હવે આટલાના ભર વાર લઈ પછી આપણે કાલ આવીએ હે ને, કાલે આપણે આવીએ હલર, તો આપણે આ ભર વાર લઈ અને હજી ઓલા ખેતરમાં થોડાક બાકી છે એ વાર લઈ. તો એવું બધું હે. અને હેને એટલા ભર હજી પડ્યા છે, કેમ કે આપણે ચાલુ હલર ઉપડી જાય ને આ વાર લાગે થોડોક આમ છેટો પડે એટલે પછી એવું બધું હે. તો મિત્રો બધાય ભર અહીં રાખી દીધા છે અને અડધા ભર તમે જોયો ઉપર, અને આમાં આપણે હજી લીલું પડે છે તો પાથરા ઉથલાવી નાખ્યા છે. અને પાત્ર ઉથલાવી. નવ વાગી ગયો હોય એક, તો હવે ખાઈ લઈ અને બપોર પછી પાછા આના ભરવાર લઈ અને કાલ આપણે હલર રાખી નાખી. તો એવું બધું હે અને હેને બધું કામ કમ્પ્લીટ થવા આવ્યું છે. તો હવે આ vlog બહુ લાંબો થઈ જાય તો અહીંયા સુધી રાખી. Vlog કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલની અંદર ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક નવા vlog video સાથે. તો ત્યાં સુધી બધાને રામે રામ.